જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું ઘઉંના લોટની કોકોનટ નાનખટાઈ બનાવશું. એના માટે જોશે ઘઉંનો લોટ એક વાટકી, 2 ટેબલ સ્પૂન ચણાનો લોટ, પોણી વાટકી કોકોનટ પાવડર જોશે, અડધી ટીસ્પૂન બેકિંગ પાવડર જોશે, એક વાટકી દળેલી ખાંડ જોશે ને એક વાટકી ઘી જોશે. આ માપ સરખું રાખવાનું છે. પોણી વાટકીના 2 ટેબલ સ્પૂન એટલે પા વાટકી થશે ચણાનો લોટ. હવે ચણાનો લોટ અને આ બે મિક્સ કરવાનું છે. પહેલાં આપણે દળેલી ખાંડ, જો દળેલી થોડીક હોય એટલે કણી થઈ જાય એટલે ચાળી લેશું. હવે આમાં ચોખ્ખું ઘી નાખી દેશું. હવે આ ફીણી લેશું બે. ફ્લફી થાય ને ત્યાં સુધી ફીણવાનું છે 5 મિનિટ. જો આવું ફ્લફી વ્હાઈટ કલરનું થઈ જવું જોઈએ. હવે આ એક વાટકી ઘઉંનો લોટ અને આ 2 ટેબલ સ્પૂન ચણાનો લોટ છે, બેસન, મિક્સ કરીને ચાળી લેશું આમાં. હવે આ બેકિંગ પાવડર, બધું મિક્સ કરી લેશું. આ રીતે લોટ બાંધી લેવાનો છે. હથેળીથી નથી મસળવાનો, એક તો ગરમી છે નકર એસળશે. જો આ રીતે વારી લેવાની છે નાની નાની નાન ખટાઈ. આ રીતે પિસ્તા માથે મૂકી દેશું. હવે આને 180 ડિગ્રી ઉપર બોથ સાઈડ 20 મિનિટ માટે બેક કરશું. તૈયાર છે આપણી. જો આ નાન ખટાઈ શેકાઈ ગઈ છે, બ્રાઉન કલરની થઈ ગઈ છે. કાઢી લઈએ. તો તૈયાર છે આપણી કોકોનટ નાન ખટાઈ. તો તૈયાર છે આપણી કોકોનટ નાન ખટાઈ ઘઉંના લોટની. એકદમ સરસ લાગશે, એકવાર જરૂર ટ્રાય કરજો. જો મારી રેસીપી તમને ગમી હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.